અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે કોંગ્રેસના સંગઠન સૂઝન અભિયાન અંતર્ગત તાલુકા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ હાજર રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન સૂઝન અભિયાન રાષ્ટ્રીય કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ અરવલ્લીથી શરૂ કરાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને સમિતિની રચના બાદ હવે તાલુકા કક્ષાએ સંગઠન સૂજન હેઠળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટેની પ્રક્રિયા શરૂ કરાઈ છે. મેઘરજ ખાતે યોજાયેલ બેઠકમાં કોંગ્રેસ અગ્રણીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, યુવા અને મહિલા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રદેશ કોંગ્રેસ તરફથી ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજુ પારઘી ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન દરેક કાર્યકરનો પરિચય મેળવવામાં આવ્યો. ત્યારબાદ અલગ અલગ કાર્યકરોને સાંભળીને સેન્સ લેવાની કામગીરી પૂર્ણ કરાઈ હતી. તો આ પ્રક્રિયા દ્વારા તાલુકા કોંગ્રેસ પ્રમુખની પસંદગી માટે કાર્યકરોની અભિપ્રાય લેવામાં આવશે. Bureau report, Gujarat fight news.